તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે એક એવી જગ્યાએ જવાના છીએ કે તમને એનો ઇતિહાસ જણાવશું, તીન પત્તી વડ. તો વ્લોગમાં બન્યા રહેજો. દર્શન હોટલ,
મને બરોબર બેસતા નતું ફાવ્યું.
અશ્વિની કુમાર, સ્વામિનારાયણનું મંદિર. મારા વિશાલભાઈ ગાડી પાર્કિંગ કરે છે. હવે હેડો. ત્રણ પાનનો વડલો, ચારધામ મંદિર, તીન પત્તા વડ, ગૌશાળા. તો મિત્રો, વિડીયો બનાવવાની મનાઈ છે, પણ તોય પ્રયાસ કરશું કે તો મિત્રો, તીન પત્તી વડ એની કહાની અને એનો જે ઇતિહાસ છે બહુ લાંબો છે. બતાવું તું પણ ત્યાં પરમિશન નહીં કે વિડીયો ને ફોટો તમે પાડો, વિડીયો ફોટો એવું કંઈ પરમિશન નથી, એટલા માટે તમને બતાવ્યું નહીં. અને કદાચ કરીએ તો અમને ના પાડો, એટલા માટે બનાવ્યું નહીં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.